ગઢડા શહેરમાં રેલવે ગ્રાઉન્ડ ખાતે ગઢપુર કા રાજા ગણપતિ પંડાલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ગઢડા શહેરમાં ગણપતિ મહોત્સવ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં બસ સ્ટેન્ડ સામે આવેલા રેલવે ગ્રાઉન્ડ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ, વેપારી એસોસિએશન ગઢડા તથા જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા દ્વારા બાંભણિયા બ્લડ બેંકના સહયોગથી આ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો રક્તદાન માટે જોડાયા હતા. આ પ્રસંગે ગઢડા બીએપીએસ મંદિરના કોઠારી પરમ પૂજ્ય આધ્યાત્મ સ્વરૂપ સ્વામીની વિશેષ હાજરી રહી હતી. સ્વામીશ્રીએ પોતે પણ રક્તદાન કરીને સમાજમાં ઉત્તમ સંદેશ આપ્યો હતો. કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડના પ્રમુખ અર્જુનભાઈ રાજ્યગુરુ, જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડાના પ્રમુખ જયેશભાઈ રાજ્યગુરુ તથા વેપારી એસોસિએશન ગઢડાના પ્રમુખ જયદીપભાઈ રાઠોડ સહિતના ટીમ હાજર રહી હતી અને સરસ અને સફળ કામગીરી કરવામાં આવી હતી. આ કેમ્પ દ્વારા માનવ સેવા અને સમાજ પ્રત્યેની જવાબદારીનો સંદેશ સમગ્ર શહેર અને ગામડાઓમાં પ્રસરી ગયો હતો. રક્તદાન દ્વારા અનેક જીવ બચાવી શકાય છે તેવો સંદેશ પણ આ આયોજનમાંથી મળ્યો હતો. ગણપતિ મહોત્સવની ઉજવણીનો સેવા કાર્ય સાથે જોડાવાનો આ પ્રયાસ ખરેખર સરાહનીય રહ્યો હતો. ગઢડા શહેરમાં બસ સ્ટેન્ડની સામેના વિસ્તારમાં આવેલા રેલવે ગ્રાઉન્ડ ખાતે ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગણપતિ મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં આજે લોકો રક્તદાન કરવા માટે આવી પહોંચ્યા હતા. જેમાં ગઢડા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી પરમ પૂજ્ય આધ્યાત્મ સ્વરૂપ સ્વામીની ખાસ ઉપસ્થિત રહી હતી. તેમજ ગઢડા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ અર્જુનભાઈ રાજ્યગુરુ, ગઢડા વેપારી એસોસિએશનના પ્રમુખ જયદીપભાઈ રાઠોડ તેમજ જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડાના પ્રમુખ જયેશભાઈ રાજ્યગુરુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તેમની વિવિધ ટીમો ઉપસ્થિત રહી હતી અને આ કાર્યક્રમને યોગ્ય રીતે સફળ બનાવવામાં આવ્યો હતો. ગઢડા શહેરમાં ગણપતિ મહોત્સવ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં બસ સ્ટેન્ડ સામે વિસ્તારમાં આ આયોજન કરાયું હતું.
આપનો પરિચય?
અર્જુન રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ.
આજે કઈ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે વિગત?
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છેલ્લા ચાર વર્ષથી ગણપતિ પંડાલનું ખૂબ સરસ આયોજન કરવામાં આવે છે. આ આયોજનની અંદર અલગ અલગ ધાર્મિક, સામાજિક કાર્યક્રમો કરવામાં આવે છે. આ કાર્યક્રમ અંતર્ગત આજ રોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં ખૂબ બહોળી સંખ્યામાં બ્લડ ડોનેશન કરવા માટે અ, લોકો ઉમટી પડ્યા હતા અને આ બ્લડ ડોનેશન કેમ્પ એ સેવાના ઉદ્દેશથી અ, દર વર્ષે આ ચોથું વર્ષ ચાલી રહ્યું છે, ત્યારે આ ચોથા વર્ષે પણ બ્લડ ડોનેશન કેમ્પનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે.
આપનો પરિચય?
જયદીપભાઈ રાઠોડ, વેપારી એસોસિએશનની પ્રમુખની જવાબદારી મારી પાસે.
આજે કે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે વિગત?
આજે ગઢડા સ્વામીના નવા બસ સ્ટેન્ડની સામે રેલવે ગ્રાઉન્ડમાં જ્યારે વિશ્વ હિન્દુ પરિષદ વાળા લોકોએ ગણેશ ઉત્સવનો એક ઉત્સવ રૂપે અહીંયા આપણા ગામમાં એક મનાવે છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ, વેપારી એસોસિએશન ગઢડા, જાયન્ટ્સ ગ્રુપ ગઢડા દ્વારા તેની સહભાગી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આવડા રક્તદાન કેમ્પમાં આજુબાજુના વિસ્તારો, ગ્રામીણ વિસ્તારોના લોકો અને ગા- ગામના લોકો બધા જ બહુ બહોળી સંખ્યામાં રક્તદાન કરી અને એક સારી એવી અનુભૂતિ મેળવી છે.
આપનો પરિચય?
મારું નામ જયેશ રાજ્યગુરુ છે. હું જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડાનો પ્રમુખ છું. આજે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ગઢડા, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અને વેપારી એસોસિએશન ગઢડા દ્વારા ત્રણેયના સંયુક્ત ઉપક્રમે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે. તેમાં બહોળી સંખ્યામાં લોકો બ્લડ દેવા માટે ઉમટી રહ્યા છે અને ગઢડામાં સતત દસ વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ કરતી અમારી ગઢડા જાયન્ટ્સ ગ્રુપ આમાં સંયુક્ત ઉપક્રમે સા- જોડાયેલ છે. વિશ્વ હિન્દુ પરિષદ પણ ચાર વર્ષથી આ ગણેશ પંડાલમાં આ કાર્ય કર્યા છે, અમે સાથે જોડાયેલી છીએ. આ વર્ષે વેપારી એસોસિએશન પણ અમારી સાથે જોડાયું છે, એટલે વધુમાં વધુ લોકો આમનો બહોળો લાભ લે તેવી અમારી ઈચ્છા છે.
આજે કઈ બ્લડ બેંકનો સહયોગ મળ્યો છે?
અમને બાંભણિયા બ્લડ બેંકનો સહયોગ મળ્યો છે. બાંભણિયા બ્લડ બેંક અમને દર વર્ષે, દર વખતે સહયોગ આપે છે. વારંવાર અમે તેમની સાથે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ અને તેઓ બધાને ઇનામ અને પ્રોત્સાહક રૂપે સર્ટિફિકેટ પણ આપે છે. લોકો ઉત્સાહપૂર્વક ભાગ લે છે.